નવરાત્રી પર્વની પૂર્વ સંધ્યાએ એટલે કે ગઈકાલે મહાનગરપાલિકા દ્વારા અકોટા સ્ટેડિયમ ખાતે રાત્રિ બિફોર નવરાત્રિનું આયોજન કરવામાં આવ્યું હતું. શારદીય નવરાત્રિના મહોત્સવનો પ્રારંભ થયો છે ત્યારે ગઈકાલે વડોદરા મહાનગરપાલિકા દ્વારા નવરાત્રિ મહોત્સવની પૂર્વ સંધ્યાએ બિફોર નવરાત્રિનો ભવ્ય કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં ખેલૈયાઓએ નવરાત્રિ મહોત્સવના પ્રારંભની બિફોર નવરાત્રિ મહોત્સવમાં નેટ પ્રેક્ટિસ કરી હતી અને ખેલૈયાઓ મન મૂકીને ગરબે ઘૂમ્યા હતા. આ પ્રસંગે વડોદરા મહાનગર સેવા સદનના mayor, deputy mayor, commissioner, deputy commissioner તેમજ અન્ય ઉચ્ચ પદાધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. તેમની સાથે સાથે આ કાર્યક્રમમાં શહેરના સાંસદ, ધારાસભ્યો, કાઉન્સિલરો તથા અનેક ગણમાન્ય આગેવાનો હાજર રહ્યા હતા.
माता जी की कृपा से आज रात्रि बिफोर नवरात्रि वडोदरा महानगर पालिका ने आयोजन किया है। पहली बार वीएमसी ने यह आयोजन किया है। वडोदरा वासियों को पूरा ओपन आमंत्रित किया गया था। कैरवी बुच जो कोयल है, उनके द्वारा आज का कार्यक्रम में भाग लिया है। पहली बार वीएमसी कर रहा है और वडोदरा वासियों ने पूरा आके हमको बहुत अच्छा सपोर्ट किया है। भगवान की कृपा से आज बारिश भी कम हो गया था, उसके कारण वडोदरा वासी खूब आके एंजॉय कर रहे हैं। ये बिना मूल्य था, इसीलिए लोग खुला आके सबके लिए आमंत्रण था। इसमें ऑपरेशन सिंदूर, माँ एक पेड़ माँ के नाम, स्वदेशी और वोकल फॉर लोकल, इसको हम प्रमोट कर रहे हैं। माननीय वडाप्रधान श्री का स्वदेशी और माननीय मुख्यमंत्री श्री का वोकल फॉर लोकल को प्रमोशन करने का जो आयोजन है, उसको पूरा सफल बनाने के लिए वडोदरा वासी खूब मोटी संख्या में आए और वडोदरा की टीम भी हमको सपोर्ट कर रही है, इसके लिए बहुत बहुत धन्यवाद।
આ વર્ષે નવરાત્રી વડોદરા કોર્પોરેશન દ્વારા નવરાત્રીના એક દિવસ પહેલા આપણે કોર્પોરેશન અહીંયા બીટાના ગ્રાઉન્ડ ઉપર રાખવામાં આવી છે. છેલ્લા 2 દિવસથી વરસાદ પડી રહ્યો છે, પરંતુ આજે બપોર પછી ભગવાનની માતાજીની મહેરબાનીથી વરસાદ બંધ છે અને કોર્પોરેશને સુંદર રીતે ગ્રાઉન્ડ તૈયાર કર્યું છે અને ખેલૈયાઓ ગરબા ગાવા માટે ખૂબ જ ઉત્સાહિત છે અને કૈરવીબેન બુચ જે ખૂબ જ સારા સિંગર છે એ પણ આવી ચૂક્યા છે, એટલે ખૂબ જ સુંદર રીતે આયોજન થઈ ગયું છે અને બધાને ખૂબ ખૂબ અભિનંદન આપું છું.
અર્બન ડેવલપમેન્ટ યર 2025 ઉજવવાનું માન્ય વડાપ્રધાન નરેન્દ્ર મોદીનું આહવાન છે. એના અંતર્ગત સિટીઝન એન્ગેજમેન્ટ વધે એ માટે વડોદરા કોર્પોરેશન દ્વારા અકોટા સ્ટેડિયમ ખાતે રાત્રિ બિફોર નવરાત્રિનું આયોજન કરવામાં આવ્યું છે. આ નવરાત્રિ કરવાનો મુખ્ય ઉદ્દેશ્ય નાગરિકો અને કોર્પોરેશન વચ્ચેનો નાતો મજબૂત બને, સાથે સાથે ઓપરેશન સિંદૂર થકી જે આત્મનિર્ભર ભારત છે, સ્વદેશીનો નારો છે, વધુ બુલંદ કરવાનો, સ્વચ્છતાનો સંદેશો લોકો સુધી પહોંચે, જે સ્વચ્છતા હી સેવા મિશન 2025 ચાલી રહ્યું છે, ત્યારે જન ભાગીદારી થકી સ્વચ્છતા થાય, સ્વચ્છતાના કન્સેપ્ટ અને સ્વચ્છતા માટેની આપણી લાઈફસ્ટાઈલમાં બદલાવ આવે એ માટેનું પ્રમોશન છે. પ્લાસ્ટિક ફ્રી વડોદરા બને, એક પેડ મા કે નામ, ક્લાઇમેટ ચેન્જમાં, ગ્લોબલ વોર્મિંગમાં કુલિંગ ઇફેક્ટ થાય, વાતાવરણ સસ્ટેનેબલ બને એ આશયથી ભવિષ્યનું વડોદરા ક્લાઇમેટ રેઝિલિયન્ટ વડોદરા બને, ડિઝાસ્ટર પ્રૂફ વડોદરા બને એ માટે રાજ્ય સરકાર, કેન્દ્ર સરકારની આયોજન જે છે એના પ્રમોશન પણ કરવામાં આવી રહ્યા છે. તમામ નાગરિકો ખૂબ શ્રદ્ધાથી ગરબામાં જોડાયા છે. વરસાદને લીધે થોડી તકલીફ પણ પડી, પરંતુ અધિકારીઓએ ખૂબ મહેનત કરી, જહેમત ઉઠાવી અને ગ્રાઉન્ડને ખેલાડવા માટે તૈયાર કર્યું છે. ગરબા ક્વીન તરીકે ઓળખાતી કેવરી બુચના કંઠે ગરબા ગ્રાઉન્ડ પર ગરબા ગવાઈ રહ્યા છે. નાગરિકો ખૂબ શ્રદ્ધા ઉત્સાહથી માતાજીની સ્તુતિમાં વડોદરાના જે ટ્રેડિશનલ ગરબા છે, જેના માટે યુનેસ્કોએ ઇન્ટેન્જિબલ કલ્ચરલ હેરિટેજનું બિરુદ પણ આપ્યું છે, ત્યારે વડોદરાની ઓળખ સમા ગરબામાં કોર્પોરેશન આ વખતે રાત્રિ બિફોર નવરાત્રિ કરી અને ઇતિહાસમાં પહેલી વખત નાગરિકોને સાથે જોડવાનો પ્રયાસ કર્યો છે. આ માટે કમિશનર સાહેબ અને એમની ટીમને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. આજના કાર્યક્રમમાં જે નાગરિકો જોડાયા છે તમામને આવનારી નવરાત્રિની ખૂબ ખૂબ શુભેચ્છા આપું છું. માતાજીના આશીર્વાદ વડોદરા પર બન્યા રહે, વડોદરાની સુખ, શાંતિ, સમૃદ્ધિ, સલામતી, સુરક્ષામાં વધારો થાય એવી પ્રાર્થના કરીએ.